टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિ, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એ કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ગંગાધરમ મહાદેવમ સર્પાભરણભૂષિતમ નમામિ શિરસા દેવમ કિન્નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે છવ્વીસ એપ્રિલ બે હજાર ને પચીસ, આજનો વાર શનિવાર. તિથિની વાત કરીએ તો ચૈત્ર વદ તેરસ સવારે આઠ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ચૌદસ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર સવારે છ કલાકને છવ્વીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ રેવતી નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ બની રહ્યો છે વૈધૃત યોગ, જે સવારે આઠ કલાકને એકતાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ વિષકુંભ યોગ લાગુ પડશે. આજનું કરણ રહેશે વિષ્ટિકરણ. આજની રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મીન રાશિમાં રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન ગણાશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક ને દસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને પાંચ મિનિટ રહેશે. આજે રાહુ કાલમ સવારે નવ કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને એક મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને ચાર મિનિટ સુધી છે.
વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બાર કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને અડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. અને આજે ચૈત્ર શિવરાત્રિ રહેશે. દર મહિનાના કૃષ્ણ પક્ષમાં ચતુર્દશી તિથિને શિવરાત્રિ હોય છે, તો આજે ચૈત્ર મહિનાની શિવરાત્રિ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધનલાભના અવસરો મળતા જોવા મળી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને આજે સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન પ્રબળ છે. આજે આકસ્મિક આર્થિક સ્થિતિમાં તમારો સુધારો થવાની સંભાવનાઓ છે. આર્થિક સ્થિતિ આજે આપની સુધરે એવા ગ્રહમાન બની રહ્યા છે. રમતગમતના ક્ષેત્રમાં નામના થઈ શકે, ખ્યાતિ વધી શકે એ પ્રકારના ગ્રહો આજે બની રહ્યા છે. તો સાથે સાથે આજે લાભકારક દિવસ સાબિત થવાનો, આજનો દિવસ આપના માટે લાભ કરતા સાબિત રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ આપના માટે શ્યામ રહેશે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાનજી મહારાજને તેલ સિંદૂર ચડાવવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પ્રબળ સંભાવનાઓ છે. જમીન, મકાન, વાહન ખરીદ વેચાણમાં આજે સાવચેતી રાખવાની છે. સાવધાનીપૂર્વક કામ કરવું હિતાવહ સાબિત થશે. આજે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવા તમને સલાહ આપવામાં આવે છે. ઉતાવળો નિર્ણય હંમેશા નુકસાન આપી શકે, તો આજે વિશેષ નુકસાનના યોગ થઈ શકે. એટલે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો એ આપના માટે હિતાવહ રહેશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો આજે સંપન્ન થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. તો અણધાર્યા ખર્ચાઓ પણ આજે આવી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? આજે ભગવાન શિવની આરાધના આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી શુભ સમાચાર મળી શકે એમ છે. તમને કોઈ ગંભીર રોગની આજે પકડમાં આવી શકો, એટલે સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે આજે સભાનતા રાખવી હિતાવહ છે.
ઘનિષ્ઠ સંબંધોમાં એકબીજાથી આજે સાવધાન કે સાવચેત રહેવાની જરૂર છે. સંબંધોમાં કોઈ નાની વાટે વાતને લઈને મનમુટાવ થઈ શકે છે. આજે તમને માનસિક શાંતિ મળે એવા પણ ગ્રહમાન છે. આજે વિશ્વાસઘાતના પણ ક્યાંક યોગો બની રહ્યા છે, એટલે દિવસ ઉતાર ચઢાવ કે મિશ્ર પ્રતિસાદવાળો કહી શકાય. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ફળોનું દાન કરવું, ઋતુ ફળનું ખાસ કરીને દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં કોઈ પણ અવરોધો હશે આજે દૂર થતા જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ કાર્ય હોય એ આજે વિલંબાઈ શકે છે, એમાં વિલંબ થવાની સંભાવનાઓ છે. વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળી શકે, મૂંઝવતા પ્રશ્નનું સમાધાન આવી શકે એમ છે. આજે પરિવારમાં વિવાદની સ્થિતિ બનશે, જેને ટાળવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. કોઈ માઠા સમાચારના પણ યોગો આજે બની રહ્યા છે. ટૂંકમાં દિવસ મિશ્ર પ્રતિસાદવાળો બની શકે છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે કોઈ સ્વીટ, કોઈ મીઠી વસ્તુનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધનલાભના અવસરો મળતા જોવા મળી રહ્યા છે. નોકરિયાત લોકોને એમના કામથી વિશેષ ફાયદો થઈ શકે એવા ગ્રહમાન છે. આજે નિષ્ઠા સાથે કામ કરવાની જરૂર રહેશે. તમારી ઈચ્છા શક્તિને આજે વેગ મળશે. તમારી જે ઈચ્છાઓ છે એને આજે તમે પ્રબળ કરી શકો એમ છો. મિત્રતાનો વ્યાપ પણ આજે વધતો જોવા મળી રહ્યો છે. નવા મિત્રો જોડાતા જશે. તો સાથે સાથે આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પણ સરળતાથી બહાર આવી શકો એવા ગ્રહમાન છે. તો ટૂંકમાં દિવસ તમારા માટે સુખદ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે કેસરી બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાનજી મહારાજને લવિંગની માળા અર્પણ કરવી તમારા માટે સુખદ સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નોકરીના ક્ષેત્રમાં પ્રગતિના પંથ આગળ વધતા જોવા મળી રહ્યા છે. આવકમાં વધારો થવાની પૂર્ણ સંભાવનાઓ આજે બનતી જોવા મળી રહી છે. સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય પણ આજે પૂર્ણ કરી શકો એવા ગ્રહમાન છે. પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો પણ આજે સંભવી શકે એવા ગ્રહમાન જોવા મળે છે. આજે ચાલતા વિવાદનો અંત આવી શકે. કોઈ સમસ્યા ચાલી રહી છે તો સમસ્યાનું સમાધાન થાય એવા ગ્રહમાન છે. ટૂંકમાં કન્યા રાશિ માટે દિવસ શુભ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે ડાર્ક ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે લીલા નારિયેળનું દાન કરવું શિવાલયમાં ખાસ કરીને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ આજે આપની મજબૂત બનતી જોવા મળશે. શિક્ષણમાં સ્પર્ધા માટે સમય ખૂબ શુભ અને મંગલકારી છે. તમારા પ્રિયજનોનો મૂડ આજે ખૂબ સારો જોવા મળે, ખૂબ સારા મિજાજમાં જોવા મળી શકે. તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની આજે કોઈને પણ તક ન આપવી એ આપના માટે સુખાકારીવાળું સાબિત થશે. પતિ પત્નીમાં સુમેળ સધાયેલો રહેશે, એટલે દાંપત્ય જીવન એકંદરે આપના માટે સુખદ રહેશે. ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ખીજડાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કામ અને વ્યાપારમાં સ્પર્ધાનો અભાવ રહેશે, એટલે બિનહરીફ તમે સફળતાને પ્રાપ્ત કરી શકો છો. આજે જૂના વિવાદોનો અંત આવી શકે, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે.
વ્યાપારમાં સુસંગતતા જોવા મળશે. વ્યાપારિક દ્રષ્ટિએ પણ દિવસ કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. માથું દુખવાની ક્યાંક કોઈની સમસ્યા આજે થઈ શકે છે. મિત્રોની સાથે સમય પસાર થશે, જે આપના માટે કલ્યાણકારી કે આનંદદાયક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારી માનની શક્તિને આજે મજબૂત બનાવવી ખૂબ આવશ્યક રહેશે. તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રાખવું એ કલ્યાણકારી સાબિત રહેશે. ખાવા પીવામાં ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય ઉપર માઠી અસરોથી બચવા માટે કરવું જરૂરી રહેશે. આજે તમારા કરેલા કામની પ્રશંસા થઈ શકે, તમારા કામની સરાહના થઈ શકે. એટલે એકંદરે વાત કરીએ, દિવસ તમારા માટે સાનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે બદામી. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ચંદનનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્ય પૂર્ણ આજ થઈ શકે એમ છે. તમારા જીવનસાથીના સાથથી સફળતા મળવાના યોગો બની રહ્યા છે. મહિલાઓ માટે સમય ખૂબ જ આરામદાયક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે શ્વાસ સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના, જે લોકોને શ્વાસની સમસ્યાઓ છે અને સમસ્યા વધવાની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. આજે મનગમતા મહેમાનનું પણ ઘરે આગમન થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. તો ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શ્યામ સાબિત થશે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાનજી મહારાજને તેલ સિંદૂર અર્પણ કરવું તમારા માટે સુખદ સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ બની રહી છે કુંભ, કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ધન ખર્ચ થવાની સંભાવનાઓ આજે પ્રબળ રહેશે. રાજનેતાઓ માટે સમય સારો રહેવાનો છે.
પરિવાર સાથે ક્યાંક પિકનિક ઉપર ફરવા જવાના યોગોનો મોકો મળી રહ્યો છે. કામનો બોજ તમારો જે છે હળવો થતો જોવા મળશે, જેથી આનંદદાયક સમય વ્યતીત કરી શકાશે. આજે તમારું મન પ્રફુલ્લિત રહેશે, અર્થાત ટૂંકમાં આજનો દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. માનસિક રીતે તમે ખૂબ શાંત આજે અનુભવ કરી શકો. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટેનો દિવસ જે છે એ સુખદ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ ભૂરો બની રહ્યો છે. કોઈ પણ રીતે ભૂરા રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે સંધ્યાકાળે શિવ પૂજન અવશ્ય કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવન તમારું સામાન્ય બનતું જોવા મળી રહ્યું. વૈવાહિક જીવનમાં કોઈ ઉતાર ચઢાવ નહીં હોય, સામાન્ય બની રહેશે. ભાગીદારીના કામમાં આજે લાભના અવસરો જોવા મળશે, એટલે ફાયદો થતો જોવા મળશે. તમારું દરેક કામ આજે સમજદારીપૂર્વક કરવું એ આવશ્યક છે. વિદેશ પ્રવાસ પર જઈ શકો એવા પણ ગ્રહમાન છે. જો પ્લાન કરેલું હોય તો આજે સફળતા મળી શકે. આજે મહત્વના નિર્ણયો લેવી શકાશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ મીન રાશિના જાતકો માટે શુભ અને મંગલ કરતા જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો મીન રાશિના જાતકો માટે આજે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે કથ્થઈ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આજે શીતલ પદાર્થનું દાન કરવું, જળની સેવા કરવી આપના માટે મંગલકારી સાબિત થવાની છે. વાત પ્રમાણે કામ કરશો તો આજનો દિવસ તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક આઠ અને ભાગ્યાંક ત્રણ બની રહ્યો છે. આઠ અંક શનિનો છે અને ત્રણ અંક ગુરુનો છે. તો શનિ ગુરુનો આજનો યોગ બની રહ્યો છે. આજનો વાર પણ શનિનો વાર છે. તો આજનો દિવસ કોઈ પણ કાર્યમાં ધીરેથી સફળતા મળશે, પણ મજબૂત સફળતા મળી શકે. આજે થોડી મહેનત અવશ્ય કરવી પડશે. આજે મહેનત લાગુ પડશે. આજે થોડીક કહેવાય છે કે પીડાઓ પણ દરેક કાર્યમાં સંભવી શકે છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસના વિશેષ ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે શનિવાર, જે લોકોને પનોતી ચાલે છે એવા લોકોને પનોતીમાંથી મુક્તિ મેળવવા માટે અથવા શનિના કુપ્રભાવથી બચવા માટે મૃત્યુંજય મંત્રનો જપ કરવો મંગલકારી સાબિત થઈ છે. શનિના મંત્રોનો જાપ કરો, શનિની આરાધના કરી, શનિની કૃપા મેળવવા માટે વિશેષ કંઈ ન કરીએ તો દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ કરીને શનિવારના દિવસે શનિ મંદિરના દર્શન અવશ્ય કરવા અને જો શક્ય હોય તો એક વખત શનિની પનોતીના મંદિર, એટલે ચાંદોદ ક્ષેત્રમાં આવેલું આ મંદિર છે, જેમાં દર્શન કરવાથી શનિની પનોતીમાંથી રાહત મળી શકે છે. તો સાથે સાથે શનિના માટે શનિનું દાન કરવું જોઈએ, જેમાં અડદ છે, કાળા વસ્ત્ર છે, તલ છે, ખાદ્ય તેલ છે, લોખંડનું કોઈ પાત્ર છે, વાસણ છે, આનું દાન જો કરવામાં આવે તો પણ શનિ તમારા માટે અનુકૂળ બની શકે, શનિ મિત્રવત બની શકે છે. તો શનિની પીડામાંથી બચવા માટે તમે શ્રમજીવી જે લોકો છે એની મદદ કરી શકો, એને દાન કરી શકો, એનાથી તમારો શનિ સાનુકૂળ બનશે. જ્યારે શનિ સાનુકૂળ બને તો શનિમાંથી જે પીડા આવે છે એ પીડામાંથી બચી શકાય એમ છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર, જે આપના માટે મંગલકારી સાબિત થવાનો આજના માટે મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ નાનો અમથો મંત્ર આજ આપના માટે મંગલકારી બની શકે. સફળતાની ચાવી આ મંત્રથી આજ આપને મળી શકે. તો યથાશક્તિ આ મંત્રનો જાપ કરો. પૂર્વાભિમુખ બેસી રુદ્રાક્ષની માળાથી અથવા તો કરમાળા વડે એક માળા મંત્ર જાપ એટલે એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ જાપ કરો. આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.